અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લેતા પહેલા જ ભારતને મોટી ધમકી આપી છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સામે ટેરિફ વધારવાની વાત કરી છે. ટ્રમ્પે સરળ રીતે કહ્યું કે જો ભારત આ રીતે અમેરિકન સામાન પર ટેક્સ લગાવવાનું ચાલુ રાખશે તો અમેરિકા પણ પાછળ નહીં હટશે. ભારત પ્રત્યે અમેરિકાનું આવું વલણ ઘણા વર્ષો પછી જોવા મળી રહ્યું છે. અમેરિકાના નવા રાષ્ટ્રપતિનું વલણ વેપારને લઈને સ્પષ્ટ છે અને તેઓ કેનેડા અને મેક્સિકોને ચેતવણી આપી ચૂક્યા છે. તેથી હવે ભારત પ્રત્યે તેમનું કડક વલણ ભારત અને અમેરિકાના સંબંધો પર મોટા સવાલો ઊભા કરી રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે જો કોઈ આપણા પર સો ટકા ટેક્સ લાદતું હોય તો ચોક્કસપણે આપણે પણ આવું જ વલણ અપનાવવું જોઈએ. વિશ્વના ઘણા દેશોમાં વેપાર અને વેપાર પર ટેક્સને લઈને તણાવ જોવા મળી રહ્યો છે. આ પહેલા અમેરિકાએ એક વખત ચીની સામાન પર ટેક્સ વધાર્યો હતો, ત્યારબાદ ચીને પણ ઘણી વસ્તુઓ પર ટેક્સ વધાર્યો હતો. હવે જો અમેરિકાનું ભારત પ્રત્યેનું વલણ એવું જ રહ્યું તો ભારત અને તેના ખેડૂતોને આના કારણે ચોક્કસપણે નુકસાન વેઠવું પડી શકે છે. જો ડોનાલ્ડ ટ્રમ્પ પોતાનું વલણ નહીં બદલે તો તેના કારણે ભારત અને અમેરિકાના બદલાતા સંબંધોમાં પરિવર્તન આવી શકે છે. નરેન્દ્ર મોદી જ્યારથી સત્તામાં આવ્યા છે ત્યારથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધોમાં ઘણા બદલાવ જોવા મળ્યા હતા અને તેમની જીત બાદ પણ ટ્રમ્પે પીએમ મોદી અને અમેરિકાના સંબંધો વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા, પરંતુ હવે આ ધમકી બાદ આ મુદ્દો વૈશ્વિક સ્તરે પહોંચી ગયો છે. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારા વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.